જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયો અંદર. તો કેમ છો બધા, મજામાં? તો હું પણ મજામાં છું. અત્યારે આપણે પહોંચી ગયા છીએ પાલીતાણા જ્યાં જન્માષ્ટમીનો ઉત્સવ. તો સરસ મજાનું અત્યારે જે આયોજન છે, જો અત્યારે પહોંચી ગયા છે જ્યાં ફૂલ છે તે જગ્યાએ સરસ મજાની લાઇટ ડેકોરેશન કરેલું છે. અને અત્યારે આપણે જવાનું છે હાઈસ્કૂલે મિત્રો, ત્યાંથી પછી જઈશું પટેલ હાઉસમાં. તો વિડીયો બન્યા રહેજો. અમુક જગ્યાએ જ્યાં મ્યુટ પણ મૂકવું પડશે, કેમ કે ત્યાં ગીત શરૂ હોય અત્યારે, અહીંયા પણ શરૂ છે. અને સરસ મજાના જ્યાં ફોક્સ લાઇટ્સ જોરદાર ડેકોરેશન કરેલું છે અત્યારે અમારા પાલીતાણામાં ભાઈ, જ્યારે કહેવાય કે દુલ્હન શણગાર્યું એ રીતનું અમારે પાલીતાણા અત્યારે શણગારેલું છે. તો હાલો પેલા જઈએ હાઈસ્કૂલમાં, ત્યાં પણ સરસ મજાનો કાર્યક્રમ શરૂ છે.
ઊંચો કરો. હા, નહીં નહીં નહીં, રહેવા દે.